રામ રામ, જય માતાજી. જો ભણવા જવાનું છે એટલે થોડુંક શીરાઈ લીધું ને ટિફિન ભરી નાખ્યું. ભીંડાનું શાક આજ તો બનાવ્યું હતું, સાંજે સુધાર નાખ્યો તો ને ખવાર માર મમ્મીને મોડું થઈ જાય પછી શીરાઈ લીધું. હવે ઠેલીમાં રાખી દેવાનું ટિફિન. ઠેલો બેલો કમ્પ્લીટ કરીને મૂકી દીધો હે. હવે ઓલા ખોડો ની આવે ત્યારે જવાનું ભણવા.
રામ રામ, જય માતાજી બધાને અને ગુડ મોર્નિંગ. સવાર સવારના શુભ સવાર બધાને. કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના નવા વ્લોગમાં. કારણ કે આવું નવું નવું બોલતા રહે તો મજા આવે વ્લોગમાં એમ. બાકી તો રામ રામ ને જય માતાજી તો આપણે કાયમ શરૂઆતમાં બોલે જ છે અને એ તો બોલવાનું જ છે, કારણ કે ભગવાનના નામથી કોણ મોટું, ભગવાન કરતાં ભગવાનનું નામ મોટું છે. તો ચાલો આજની શરૂઆત કરી દઈએ. સુરત દાદા હજી કંઈ નીકળ્યા નથી, છેલ્લે છેલ્લે હાવ સેટે સેટે આમ સુરત દાદા નીકળતા એવું લાગે છે. અને આવું કંઈક એનો નજારો છે અત્યારે અત્યારમાં. અને પેહુને તો જોઈ જે કાંઈ શીરાવ બીરાવ જડ્યું નથી, બેઠ્યું છે અને દોવાની બાકી છે. પાડું ભાઈ બેઠા કોથરો ઓઢીને. અને કાંઈ કાંઈક અત્યારે અત્યારમાં અહીંયા હે ને ચાલુ છે તાપવાનું, કોઈ રોટલી ઘડીને હવે ઊભું થવાની તૈયારી હે ને, કોઈ યારા કરે હે ને, એવું બધું હાલે અત્યારે. આરા થાય છે હે હે આરા થાય છે
એ ઉઠે એટલે એક કલાક આરા કરવાના.
એમ ને.
સવારમાં ન ભણવા જવાનું હોય ને એટલે કરે,
હમ એક કલાક એક કલાક આરા કરવાની, પછી એક કલાક શેરાવાનું, પછી એક કલાક લેસન કરવાનું. હે ત્યાં ત્યાં અગિયાર વાગી જાય ભણવા પહેરા.
કઈ નહીં કર.
રામ રામ, જય માતાજી બધાને. રોટલી થઈ ગઈ છે અને હવે તો શીરાવાનું કરવાનું છે, ચા બનાવવાનો હોય. હવે ચૂલેથી જાય પછી ગેસે જઈને બેસી.
ઝાપટવા વારી છે.
જો કેમ કરે તારી થોડું ન લાગ્યો, રાખ્યો છે કે જાલે જ બેઠો છે.
એટલે
ના, અહીંયા તમે ઓલી રોટલી ફેરવતા હતા ને
હે રોટલી ને તાવડી જો હાણસી ન હોય ને એટલે પછી આમ હા હેઠે આમ તાવી તો રાખીને આમ તાવડી લીધી, એ ભાઈએ તાવી તો પકડ્યો, મેં કીધું કા કા કીરો
કઈ બહુ ન હોય, બહુ ન હોય.
ગરું બેહી ગયું, શીરાનું થઈ ગયું, ચા બનાવવાનું.
થઈ ગયું શેરાવાનું, ચા બાકી છે.
મોટા તો વાયરા હાલો હવે ઊભું થાવું થાય પણ મને આરા થાય થોડીક, હું નીંદર આવે.
અહીંયા ન રેવાય ઊભી.
રાતના જ્યાં ત્યાં પાડોશી ઘઉં વાઢવા સાંજમાં વહી ગયા તા તે બાર એક થઈ ગયો તે રહ્યા.
જે હતા અહીંયા કોમલબેન ના ઓલે ઘઉં વાટવા, બરાબર.
નાસ્તા તીખા ગાંઠિયા, ફાફડિયા ગાંઠિયા, ડુંગળી, ચા, તીખા ગાંઠિયા, અજમા સવાણું.
ઘઉં વાટ્યા લગભગ બારક વાગે વાટ નાખ્યા છે. પછી નાસ્તો બાસ્તો કર્યો ને એક વાગી ગયો. પછી એક વાગે નાયા નાઈને પછી હોઈ ગયા. નકર અત્યારમાં ભૂતળા જેવા ભર્યા હોય, ઓળખાય નહીં એવા. હા,
એ ડમરી જો ઉડતી હતી, મોઢું ન દેખાય આમ જો આમ.
એમ નહીં નહીં સાંજે આવીને
ઓલા આપણે ઘણા કામ કરતા હશે, ઓલામાં આપણે ફિનિશ કરી એમાં શું કહેવાય, ગોખરામાં કામ કરતા હોય ની રજી કેવી ઉડી.
કોલસેમાં કામ કરતા એવા ભીરા હોય તો અત્યારમાં તો ઓળખાય આવે એનો તમને એમ થાય કે આ એવડાય છે જ નહીં, આ લોક બીજા જ છે.
હા આજે હે ને વાટી લીધું ને પછી આમ મોટા દેખાય ને તો આમ આમ કરે ને તો આંખો જબ કરી.
એટલો અત્યારે શું કે ગેર ઉડે ઘઉંમાં પાવડર જે છાંટ્યો હોય ને.
હમ હા હુકાઈ ગયા તા ને વાટવા મજા આવતી, પણ આમ ગેરું એટલું ઉડતું હતું.
હા, એટલે એવું છે. બાજુ દેવબેન આવી ગયા, ખોડાભાઈ બે ભાઈ બહેન આવી ગયા છે ભણવા. પછી અહીંયા એના મોહન કાકા જ વાઈટ જોઈને જો
અહીંયા નથી ભણવાનું હો. હા હે અમને ખબર છે એમ
હા લઈ લ્યો ઠેલો, પછી ઉપડો કે જે વાર હે
જવા
જવાનું જોઈને હજી તો વાર નહીં, વાર પાંચ મિનિટની વાર હે તો ઘડી અહીંયા બે હતા તો થઈ જાય ને ટેમ.
જવાનું થોડીક હોય કદાચ. હા
કોટ પહેરતો જાય એટલે આ બે એક કોટ પહેર્યો, એ
હા, આને આવું એટલે લેતા જાજો ને.
નથી વાત કાંઈ.
આને એક ઠેલો ટીંગાડીને લેતા જવાને.
હા, એને આવું છે જો, તૈયાર જ છે.
હા જો જો
હે કાળુભાઈ,
કારું કાળું.
કાળું આય
એ આપણે ખુરશીએ બેઠા હોય ને તો આપણે કોણે સાટીને વયો જાય, ખબર ન હોય આપણને,
હા મોટા થા. હા આ કિસલા એવો એ બહુ કીરો.
એવો હે.
રૂપાળી સેટી ઉપર બેહાર.
હા ખોરામ બેહારે કિસલો આને
તમે શેરાઈને આવો કે એમ ના તો વાંધો નહીં, નકર પછી
એમ
મને ઊંડો લાગે છે.
તે વજન ઊભી છે ને અને બે દી ટાઈટ કેવી પડે,
ભૂખ લાગે બપોરે કડકડ બહુ પડે હો.
ઓન જેવી જેવી પાછ ટાઈટ પડે એવી ને હજી ટાઈટ હોય.
એમ
તે આટલું પહેર્યું હોય ને તોય ટાઈટ જ હોય છે.
આપણે સગડી નો રાખે ને આમ કોઈ કાશ એ નહીં, કાશ્મીરમાં જાવ ને ડોકે બા ટીંગાડી દેવાની એટલે હા.
સગડી આ મોટી સગડી નો બાપ છે પણ અરે ડોકે ડોકે સગડી ટીંગાડીને રખડો તો આ બરી નો જાય મોટું.
ના, એ એમ જગતી ન હોય, ખાલી ગરમ જ લાગે.
હે એવું છે, નકર તો નકર તો બરી જાય મોટું.
અને આંખમાં શું થયું? લાલ લાગે આમ કહેતો જો
એ ઓલા ઉતાણીમાં આવે હે ને, હા આંખે થઈ ગયા.
આંખે થઈ ગયા.
જો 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 થઈ ગયા ને, આંખ આવી છે.
હા,
ઉતાણીમાં આવે એટલે અંધાર નાખ્યું આવે કોકને. અત્યારે તો ઓછી આવે, પેલા જ બહુ જ આંખું હતી.
ક્યારેક બીજી ભાત ને પીર પાપડા જેવી થઈ જાય કા.
હા જો રાતે રાણી જેવી થઈ જાય ને.
હમ હમ હમ
હમ હમ હમ હમ અરે ખોડા દે ટિફિન દીધું.
ઈ હું કાકો ને ગાંડા જેવો.
શું?
શીરાવ બેસજે, શીરાવ મીંડા.
હા હા કે
કે
હે,
તમારે ચા પીવું હોય તો હાલો કે.
મારે ક્યાં બેહવાનું?
તો દાદાને ક્યાં બેવાનું હે? કે ન ખાવા દેવું? ખાવા દેવું હે?
હા કે
હે ક્યાં બે?
ક્યાં બેહું હું?
અહીંયા અહીંયા ક્યાં બે?
ક્યાં હું ક્યાં બેહું? તો
તમારે એમણામ ચાલુ કરી દેવાનું, એમ નહીં દેવાનું. પૂછવાનું ક્યાં બે હતા દાદા?
હે દેન છે, હું ક્યાં બેહું?
ક્યાં બે હે?
એના વ્લોગમાં ઓછી બોલે. હું ક્યાં બેહું બટા?
દૂધ નાખો, મારા દીકરા દૂધ નાખ્યું, દૂધ નાખો ને કે ખરી જો જો ખાવા બનાય.
મારે ક્યાં બેહવાનું કેત ખરી?
ખાવા દેવું હે તાર દાદાને? નથી દેવું ને? ઉપડો કે અમાર ખીર ખાઈ આવો. તમારે ખીર ખાઈ આવે તો દાદા તમાર ઘરે મધ્ય સા બનાવ્યો હે?
હા હા કે
એ જાઓ તમે એને ઘરે ખાઈ આવો જાઓ.
હાલ જાવ તમારે
હા
હા જા.
ઘરે જાવ ને ખાવા.
દેવાન છે અહીં ખાવા આવે, તમારે અહીંયા ખાવા ન જાવ છે?
હા,
જાઓ ખાઈ આવો. હાલો એ બોલતી જ નથી.
ભાઈ ઉઠી ગયા છે.
હાલો હંધાઈ શીરાવા.
હા, બાએ જો ઓલા મહેમાન લાયા હતા ને એ લુંગી ઓઢી લીધી. આવી લાગે બાને જો. હારી હે ને? હે બા? બા
હા બ્રત ને
હારી હે ને?
આપણે શું કહેતા બાય હું સાંભળતા
હા
અને કે અઠે ગઠે એમ કરી દે. હા
હા, લાલ બસ ઓલી કાળી હતી ને લાલ.
હાલો
અને બાપા ઘરમાં શિરાવે છે અને આપણે અહીંયા શિરાવેલી. અત્યારમાં તળ મારી લે. કાં દેવાનું છે?
એનું મોઢું તો જોવો.
એ બોલ ને, બોલ ને, એ બોલ ને.
અને આ સકો કોને ખેરી નાખ્યો?
એ સોટલી વાર એક હતા એમને એમ રાખતી થારું ગાંઠના બીજ ભાઈ
સકો તારે હે ને ઝીણા વાળ કરી નાખવાના. તાર મમ્મીને કીજે ઝીણા કાપી વરે હો.
મોરલા જેવા લાગે.
આવડી છોડીને વાળ હારા જ ન લાગે. આ કાન ટકાઈ જાય જો આમાં આપે અહીંયા હડી જાય કાન આ રહી તેલ સોપડી સોપડી.
કટ આમ કટ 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 કરાય વરે, કટ કટ કટ.
હા તાર મમ્મીને કહી દીજે. શું તને લાગ્યું અહીંયા? કોકો ક્યાં બાજરો વાટવા જઈતી?
ગંગડા હાલે ને
હાલે હાલે.
ધોરો ગોર સફેદ આમ ભૂકા જેવું કરી નાખી દે એટલે ભેં ખાઈ જાય. ખાણ પેરો જાજુ જાજુ દૂધ કાઢે ને નહીં અંજી?
હા.
હા, બહુ જાજો નથી નાખવાનું.
ના, થોડું થોડું નાખવાનું.
હા, તો આટલો જવા દે. એને ફેરવીને એટલે દે ભેંને.
કમ્પ્લીટ.
જો ભેંસ દોવાની હે.
આમ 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 આમ
એ ઇનકો ઠેઠવાઈ ગઈ.
ભેંસને એમ થાય ને આને ખાણ મેલું એટલે હવે નો બીવાય એને.
હમ
મેલ દે ને પણ.
કોઈ આમ ગયો જાય આમ ઠેઠ વાડામાં આમ જા ને બાપા.
એને ઓલ પાડી પાસે જાવ હે. એ એ એ
હલો તમે વ્યા જા બાપા.
હાલો, આપણી નોકરી પૂરી.
હા
<laughs>
હા
પૂરી થઈ ગઈ નોકરી.
ઓ ઓ હા હું નંજી બે દ્રશ્યો હે ને એમાં તમને છે ને લગભગ પડખે આવે જ નહીં.
એમ એને બીક લાગે.
આજે તો આમ જ કરે.
હું એને સામે વયો જાઉં એટલે એને ખબર પડે ને કે આ છે નક્કી.
હા વાહ એવું ભાઈ
હા, વળી એને એમ થાય કે વાંહે પાંઠો લઈને નથી ઊભો ને. હવ
એમ કરે હો એમ તો આજે
ઊભી રે.
જા જા પડખે જા,
અંજય તું હાલ બાજુ વે. મારે એમ તો હા હા કરવાનું છે.
પૈસા આન ઓલી પાટું ઠોકે.
જા તું દોવા જા. કા પાટો ઠોકે ખાલી થોડેક જ આગે પડીશ.
હા ઓ ઓ
આ ભેંસનું બધું એવું. હવે એક બાજુ દોઈશે, એક બાજુ પાડું ભાઈ આવશે.
મને બીક લાગે ને આમ પાછ પાછી ભાગે ને.
હમ મારે નજીક આવવાનું જ નહીં.
ના
તો ઓલ પાછો પાડો થાય ને એને પા દોવે. જાજી દૂધ નથી કાઢતી, ખાય એટલું એવું કાઢે, કઈ વધારે થતું નથી. છાશ કોઈ થાય ને કોઈ ચામાં નાખવા થાય નાખો દી, અને બાકી તો ખાવાનું, બાકી દૂધ ભરે એટલું જ નથી કાઢતી. વાંકા વાંકા ભેંને દોવી પડે એવું થાય. હજી બે નથી દોવા દેતી. એ વળી ટોયલી નાની ભરે એટલે આ મોટી ટોયલી નાખી દીશે આમાં.
હો
હવ આવું હોટેલ હોટેલે ને આવું.
આવતા જ નહીં. ના
હવે તો થોડીક સુધારો થયો, નકર તો બહુ કંદડતી હતી. અને હું તો બહુ ઠેકડા મારતી ને ત્યારે ફોટો લઈને ઊભો રહેતો, શીખ બી જઈ. હું નજીક જાઉં ને તો હજી ભાગે, એટલે આપણે તો સેટા જ રહી. કેટલું દૂધ દોયું?
એક પવાલી દોય ને એક પવાલી જેટલું પાડો થાય.
કેટલું લીટર હશે?
એ લીટર નો હોય, દોઢ લીટર હોય.
દોઢ લીટર હશે. દોઢ લીટર દહીં, દોઢ લીટર પાડો, ત્રણ લીટર જેવું થઈ ગયું.
દોઢ લીટર, હા, એટલે ત્રણ લીટર જેવું થઈ ગયું.
હવે કોર વધારે દેજો એટલે જાજુ કાઢે.
એટલે દૂધ દૂધ હા ને પછી ઊભી રહી.
બાજુ તાપે. હે
દૂધ છાડે ને પછી ઊભી રહે,
હા, દૂધ ચડે પછી ઊભી રહે.
ત્યાં સુધી ન હરખી ઊભી રહે.
એને ફ્રીજમાં રાખી દેવાનું.
અને ઠામડા દૂધ ના ભીરે, શું કે દૂધ ભરવા ન જાય એટલે ઠામડા વનવીને કેટલા ભીરે.
ચા કર.
આજ તો કાલ સાસ છે ને જામી નતું એટલે સાસની જ બહેણી ભરી દહીંની સાસ ફેરવાની આજ ફેરવાની.
હમ હમ અને આ ફ્રીજ ફરી કાં ગયું?
પૈસાનો થપ્પો માર્યો ને એટલે ઓયથી ને આ ફેરવી, જો આ ઓલબા જતું ને તે આ ફેરવી અને શેટી અહીંયા હતી ને આવડિયા એ પછી હાલ બાદ લીધી.
<laughs> જીરું. હમ જીરું મોંઘું રહ્યું ને, સારી સારી વસ્તુને ફેરવી વારે.
એટલે પાછું આવડું આ પાછા મૂકવાનું થાય ને ફરી ફરી જ વાય મૂકીને ત્યાં સેટિંગ ન હોય, વળી પાછા અહીંયા રાખી.
હમ
અહીંયા નડે પગમાં તો ઊભા ત્યાં અને અહીંયા નડે નહીં.
ઘર ઘરમાં જો ઘડીક આય રાખ્યું, આ સોરી અહીંયા ઘડીક વારી, હા કેટલી ઠેકાણ ફેરવું.
હમ ફરી ઘડીક કાઢ્યું, ઘડીક આમ કાઢ્યું. મેં કીધું આ ને રેવા દેવાનું,
પછી અહીંયા ટીવી પડખે રાખી દીધું કે ના નામ રહી જઈશ, વાંધો નહીં.
અહીંયા હરખું રે, અહીંયા તો અને વૈશમાં રે તો બે ભાઈ બોન ના ખાટલા એનો રે વૈશમાં અલગ.
હા એવું થાય. અને આ નડે ને આપણે આમ બહાર થાય, ખાટલો કોઈ લઈ જાવ તો ફ્રીજ હારે ભટકાય.
હા ભટકાય શાંતિ જાય. અને અહીંયા જો આમ ખાટલામાં ત્રણ ઢારત રહી જાય, હરખા મંડાણ દે એ વાંધો
અને ઓલ હમ ઓલ પેટી જો આ લઈ લીધી ને ખૂણામાં હતી.
ખૂણા બધું. હવે ખૂણામાં અહીંયા રાખે તો એમાં અંદર લુગડો પહેરવાનું અંદર એમાં લુગડું હોય તો એ અહીંયા હોય તો પછી અહીંયા હાવ દબાઈ જાય, ત્યાં લુગડા કેમ કાઢવા પહેરવાના આપણે એમાં ભીરા અને બારા મૂકી ઉંદરડા કાપી નાખે.
હમ હા હા એવું થાય.
જે કઈ મેર જ નતું હરખું આવતું.
હમ એટલે બધી વસ્તુ ફરી ગયું, જો ફરી જાય ફરી ગયું. એટલે ફ્રીજની જગ્યાએ જીરાનો થપ્પો લાગી ગયો, કારણ કે ફ્રીજ કરતા તો જીરું કિંમતી જ છે ને.
હા
એટલે અહીંયા થપ્પો મારી દીધો અને ફ્રીજને ધક્કો મારીને સેટું નાખી દીધું. જાવ દે
કાંઈ એના વગર હાલતું જ નથી. દૂધ બગડી જાય તો ઠામડા કેટલા પીરે, અંદર દૂધ બગડી જાય, સારું ન
એમ ફ્રીજ વગેરે હવે ન હાલે. પેલા હાલતો ત્યારે હાલતો તે.
હમ હવે ન હાલે.
ઠામડા ક્યાં મેલશે
અહીંયા ઠામડા ગમે રહી જાય, હું કોથરી ઉપર ચડાઈ દઉં, અહીંયા એકાદ રાખીને ત્યાં માથ ચડાઈ દે.
તો એમ અહીંયા ન ચડાવે, પાણી વાળા હોય ને.
પાણી વાળા ન હોય, બે ખેલ સૂકવેલો, એક પાણી ટીપું ન હોય વાટકામાં. જો આપણે ઉટકી લે ને એટલે પિંજરા મૂકી, પિંજરામાં પછી ખાટલે સૂકી, સુકાઈ જાય પછી અંદર લે. ત્રણ જગ્યાએ ફેરવાનું થાય ઠામડા. લીલે લીલે કોઈ ઠામડું ભરાય જ નહીં, કાટ ખાઈ જાય.
હમ.
ઈટીના ઠામડામાં શું હોય, થોડું પાણી ભીરું રહે થઈ જાય કારું નહીં.